તો અરવલ્લીમાં હત્યા કરનાર આરોપીને સજા ફટકારવામાં આવી છે. જિલ્લા સેશન્સ કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. મહત્વનું છે કે ફોઈને માથે લાકડું મારીને હત્યા નિપજાવી હતી. મેઘરજ તાલુકામાં વર્ષ બે હજાર ત્રેવીસમાં બની હતી આ પ્રકારની ગંભીર ઘટના. પત્ની રિસાઈને જતા ફોઈએ ઠપકો આપતા હત્યા કરવામાં આવી. ઘટનામાં આરોપીને આજીવન કેદ અને દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે.
તારીખ પંદર એક બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદી અરખાભાઈ ધનજીભાઈ ભગોરા ને માતા પુનીબેન, જેમનું પિયર પંચાલ ગામે આવેલું છે અને ડો- ડોઢા ફળિયામાં બનાવના દિવસે તારીખ પંદર એક ત્રેવીસના રોજ બ- અ, ખાટલો એમણે વેચેલ હતો, જેના પૈસા લેવા ગયા હતા. ત્યારબાદ તેમના પિયરમાં ભાઈના ત્યાં ગયા અને ત્યારબાદ બીજો એક ભત્રીજો, જે આ કામનો આરોપી મગનભાઈ ગીતાભાઈ ડોઢા, એ એન- એની પત્ની રિસાઈને ગયેલી હોય જે બાબતે ઠપકો કરતા આરોપી ઉશ્કેરાઈ જઈ અને પુનીબેનને માથામાં લાકડું મારેલું, જેના કારણે ગંભીર ઈજા થવાના કારણે સારવાર બાદ આરોપી અ, પુનીબેનનું મરણ ગયેલ, જે બાબતનો કેસ ઈસરી અ, ફરિયાદ ઈસરી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી અને જે નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એચ એન વકીલ સાહેબમાં ચાલી જતા સરકાર તરફે અમોએ રજૂ કરેલ પુરાવા, મેડિકલ સર્ટિફિકેટ અને દલીલોને ધ્યાને રાખી આરોપી મગનભાઈ દીતાભાઈ ડોઢાને આજીવન કેદની સખત સજા અને દસ હજાર રૂપિયા દંડ કરેલ છે અને સમાજમાં દાખલો બેસે તે રીતનો ચુકાદો આજ રોજ આપેલ છે.